લાઇબ્રેરી ઑટોમેશન માટેના ધોરણો. લાઇબ્રેરી ઑટોમેશન એ પરંપરાગત કાર્યોને કોમ્પ્યુટર આધારિત બનાવવાની પ્રક્રિયા છે. આ માટે વિવિધ સ્ટાન્ડર્ડ બનાવવામાં આવે છે, જેથી ડેટામાં એકરૂપતા, પારદર્શકતા અને ઇન્ટરઓપરેબિલિટી રહે. માર્ક, જેનો અર્થ થાય છે કે લાઇબ્રેરી કેટલોગ રેકોર્ડ્સને મશીન રીડેબલ સ્વરૂપમાં રજૂ કરવાનું સ્ટાન્ડર્ડ. વર્ઝન માર્ક 21 સૌથી વધુ વપરાય છે. જેનું મહત્વ જોઈએ તો બિબ્લિયોગ્રાફિક ડેટાનું એક સરખું પ્રદર્શન, અલગ અલગ લાઇબ્રેરી વચ્ચે રેકોર્ડ શેરિંગ સરળ બને છે. બીજું છે Z39.50, જે છે ઇન્ફોર્મેશન રિટ્રાઇવલ માટેનું પ્રોટોકોલ, જેનો અર્થ થાય છે કે લાઇબ્રેરી કેટલોગ્સને નેટવર્ક પર કનેક્ટ કરવા માટેનું એક પ્રોટોકોલ. મહત્વ છે, એક લાઇબ્રેરીમાંથી બીજી લાઇબ્રેરીના કેટલોગ સુધી એક્સેસ મેળવી શકાય તથા યુનિયન કેટલોગ બનાવવામાં ઉપયોગી થાય છે. ISO 2709, અર્થ થાય છે કે માર્ક રેકોર્ડ્સને મશીન પર એક્સચેન્જ કરવા માટેનું આંતરરાષ્ટ્રીય સ્ટાન્ડર્ડ. મહત્વ, બિબ્લિયોગ્રાફિક ડેટા ટ્રાન્સફર માટે એક સરખું ફાઇલ સ્ટ્રક્ચર રહે છે તથા માર્ક સાથે સીધો જ સંબંધ છે. CCF એટલે કે કોમન કમ્યુનિકેશન ફોર્મેટ, જેનો અર્થ છે યુનેસ્કો દ્વારા વિકસાવેલ ફોર્મેટ, જે વિવિધ સિસ્ટમ અને વચ્ચે બિબ્લિયોગ્રાફિક ડેટા વિનિમય માટે બનાવાયું છે. મહત્વ જોઈએ તો માર્ક સાથે સુસંગત થાય છે તથા આંતરરાષ્ટ્રીય સ્તરે ડેટા એક્સચેન્જ માટે સરળતા રહે છે. ISBD, International Standard Bibliographic Description, જેનો અર્થ છે કે બિબ્લિયોગ્રાફિક રેકોર્ડ્સ માટે એક સરખા વર્ણનના નિયમો. મહત્વ જોઈએ તો દરેક આઇટમ, જેમ કે બુક, જર્નલ, ડિજિટલ રિસોર્સ માટે સ્ટાન્ડર્ડાઇઝ કેટલોગ એન્ટ્રી થઈ શકે છે તથા ઓપેક અને કેટલોગમાં સુવ્યવસ્થિત પ્રદર્શન મળે છે. RDA એટલે કે રિસોર્સ ડિસ્ક્રિપ્શન એન્ડ એક્સેસ, અર્થ છે 21મી સદી માટેનું કેટલોગ સ્ટાન્ડર્ડ, જે AACR 2નો વિકલ્પ તરીકે મળી આવે છે. મહત્વ જોઈએ તો ડિજિટલ રિસોર્સને નવી મીડિયા માટે સુસંગત છે, જે યુઝર ફ્રેન્ડલી છે અને વેબ આધારિત લાઇબ્રેરીની પરિસ્થિતિ માટે યોગ્ય છે. FRBR, Functional Requirement for Bibliographic Records, યુઝરની જરૂરિયાતો ફાઇન્ડ, આઈડેન્ટિફાય, સિલેક્ટ અને ઓબ્ટેન ને આધારિત કોન્સેપ્ચ્યુઅલ મોડેલ છે. RDA સાથે જોડાયેલું છે તથા બિબ્લિયોગ્રાફિક રેકોર્ડ્સને વર્ક, એક્સપ્રેશન, મેનિફેસ્ટેશન અને આઇટમના ચાર સ્તરે સમજાવે છે. બીફ્રેમ એટલે કે બિબ્લિયોગ્રાફિક ફ્રેમવર્ક ઇનિશિયેટિવ, જે લાઇબ્રેરી ઓફ કોંગ્રેસ દ્વારા વિકસાવવામાં આવ્યું છે અને મહત્વ જોઈએ તો માર્કને બદલે લિંક ડેટા આધારિત ફ્રેમવર્ક છે. વેબ પર બિબ્લિયોગ્રાફિક ડેટાનું વધુ વ્યાપક ઉપયોગ થઈ શકે છે. OAI PMH, Open Archive Initiative Protocol for Metadata Harvesting, અર્થ મેટાડેટા શેરિંગ માટેનું પ્રોટોકોલ છે. મહત્વ જોઈએ તો ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી જેમ કે ડીસ્પેસ તથા ઈ પ્રિન્ટ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ઓપન એક્સેસ રિસોર્સિસ ઉપલબ્ધ કરવા માટે ઉપયોગી. યુનિકોડ સ્ટાન્ડર્ડમાં મલ્ટીલિંગ્વલ લાઇબ્રેરી માટે એકમાત્ર ઉકેલ છે તથા ભારતીય ભાષાઓમાં ઓટોમેશન કરવા માટે અનિવાર્ય છે.
લાઇબ્રેરી ઑટોમેશન માટેના ધોરણો લાઇબ્રેરીને ઇન્ટરઓપરેબિલિટી, ડેટા એક્સચેન્જ, યુનિફોર્મિટી અને ફ્યુચર રેડીનેસ આપે છે. યોગ્ય સ્ટાન્ડર્ડ અપનાવવાથી લાઇબ્રેરી વિશ્વવ્યાપી નેટવર્કમાં જોડાઈ શકે છે અને તેમના રિસોર્સનો ઉપયોગ વધુ વિસ્તૃત રીતે થાય છે.